માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કાવતરું છે. પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત શું છે? એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસામાંથી તમારો પગાર આવે છે. પછી એસપી હોય, ડીએસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય.
નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતમાં ગમે ત્યારે ભાઈ આવું થાય ત્યારે સૌથી પહેલાં મોટી મોટી ન્યૂઝ ચેનલવાળા જતા હોય છે ભાઈ મેહુલભાઈ બોઘરા જોડે, એમનું ઇન્ટરવ્યૂ લેતા હોય અને મેહુલભાઈની જે પ્રતિક્રિયા હોય એ લેતા હોય ભાઈ, કે મેહુલભાઈ તમને શું લાગે, કઈ રીતે આ બધું બન્યું ભાઈ, એ તમે જણાવો. એટલે મેહુલભાઈ એમની મંતક્રિયા આપી દે ભાઈ. કેમ કે તમને ખબર છે ભાઈ, મેહુલભાઈ બોઘરા એ પોતે એડવોકેટ છે ભાઈ અને ગુજરાતમાં બહુ એટલે બહુ મોટું નામ છે ભાઈ. આ નાનું નામ નથી. મેહુલભાઈ ખાલી એટલું નામ લઈએ ને મેહુલભાઈ બોઘરા, તો ભાઈ બહુ મોટું નામ છે. અને આ મેહુલભાઈ બોઘરાએ ખરેખર મિત્રો જે કીધું, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવું ચૈતર વસાવા વિશે. હા મારા ભાઈઓ, ચૈતર વસાવા વિશે જે કીધું ને ભાઈ, ચાલો તમને આગળ સાહેબ વિડીયો બતાવું કે ચૈતર વસાવાને શા માટે કોઈનો અવાજ દબાવી નાખવામાં આવ્યો કે શા માટે. ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર બધું વાતચીતો કરીએ, બધું જાણીએ, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરા એ પોતે એડવોકેટ છે, વકીલ છે અને વકીલાત બહુ સારી રીતે જાણે છે ભાઈ. અને એના માટે જ મેહુલભાઈ બોઘરાનો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મેહુલભાઈ બોઘરા જે મોટી ન્યૂઝ ચેનલ છે એની સામે આવી અને બે શબ્દો કીધા હતા. તો ચાલો દર્શક મિત્રો, એ પણ તમે સાંભળી લો.
કે કોન્સ્ટેબલ હોય, કોઈ પણ હોય, પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે 365 દિવસ કોર્ટ ખુલ્લી હોય. વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં. એ પછી કમિશનર ખુદ પણ ગેટ કેમ ના ઊભી રહી જાય? ભવિષ્યમાં આપણે એવા દિવસો જોશું, પત્રકાર તરીકે અને વકીલ તરીકે હું પણ જોઈશ કે કોઈ વિધાનસભામાં કાલે ઉઠીને વિરોધ કરતો હોય તો પોલીસ ત્યાંથી બોચી પકડીને લઈ જશે.